બોટાદ જિલ્લાના રાણપુર પાળીયાદ રોડ પર સાંકરડી ગામ પાસે પાળિયાદ પોલીસે કપાસની આડમાં લઈ જવાતો બિયરનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો, મોટી કાર્યવાહી કરી છે. મળેલી બાતમીના આધારે રાણપુર પાળીયાદ રોડ પર સાંકરડી ગામ નજીક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તે દરમિયાન એક આઈસર ટ્રકને રોકી તપાસ કરતા તેમાં કપાસની આડમાં બિયરનો જથ્થો લઈ જતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. સ્ટોરી બાય વિપુલ લુહાર, બોટાદ, Maa News. ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.